હેલો ગાઈસ, તો અભી હમ કોલેજ માટે નીકળી ગયા અને ગાઈસ, આ તેજસ ઘણા વર્ષો પછી આવ્યો. ગાઈસ, ये
વાહ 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 બેટે વાહ.
હેલો ગાઈસ, તો અભી હમ કોલેજ માટે નીકળી ગયા અને ગાઈસ, આ તેજસ ઘણા વર્ષો પછી આવ્યો. ગાઈસ, ये
વાહ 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 બેટે વાહ.
गाइस, ठंडी में ठुठराते हुआ कॉलेज जा रहा है।
ફોટોગ્રાફી આપું.
ये केटी भाई, ये केटी आ गया।
એ કેટી કેટી ચોપડા.
ઓલે દેચો મેં.
देखो गाइस, ये इसका चप्पल देखो, चप्पल।
તું યાર હવાર હવાર માંડી ગયો.
કે
હા.
હા આમ.
લીધો તે જુગલ ન ઉતાર. આ અમારો ક્લાસ હોય ગાડી અમારે ગધા મજૂરી કરવાની રાત દાડો.
ये लेक्चर चालू हो गया है, ये लेक्चर चालू हो गया और पाँच बजे तक रहेगा।
બોલ બીજું.
તમારે સારું, ઘેર ને ઘેર બેઠો બેઠો બ્લોગ જોઈ રાખવાનો પડે પડે. મન થાય તો બ્લોગ ઉડાડી પછી કોક ઇન્સ્ટા બિસ્ટા ચાલુ કરી નાખવાનું, ક્રોમ બ્રોમ.
રિઝલ્ટ.
તમારો હોય.
હેલો ગાઈસ, ગુડ ઇવનિંગ બધાને. તો ગાઈસ, હું મારા રૂમમાં છું ને આ છે ગાઈસ ચારેલ જગદીશ, જે તમને વ્લોગમાં જોવા મળતો જ હશે. તે દેખો ગાઈસ, કેવી રીતના તૈયાર થાય છે, જેવી રીતના કોઈ છોકરી જોવા જવાનો હોય એવી રીતના. દેખો ગાઈસ, ये ભાગ ગયા. તો ગાઈસ, અભી દેખો મારા રૂમની હાલત યાર. આવી હાલત જોઈને યાર તમને બી માથું ચડી જાય, શું કરીએ? देखो गाइस, हमारे इधर वीआईपी तो गाइस हम टुवाल रखते हैं गाइस। ये ये एक आ रही हो गाइस, एक भी ये पेलो रहो, एक आ गाइस ब्लैंकेट ये इसकी। તો ગાઈસ, આ કાવું બ્લેન્કેટ છે, એની રિયાલિટી તો ગાઈસ જે છોકરાઓ હોય એમને જ ખબર હોય કે છે. તો ગાઈસ, આપણે શું કરીએ? અમારે ગાઈસ ટિફિન ધોવાનું છે, પણ કોઈ નાવા ગઈ છે, જેથી મેં થોડી વારમાં ધોવું. બાકી ગાઈસ, જેટલી વારમાં આપણે થોડું સરખું કરી દઈએ, બીજું તો શું કહીએ. તમે કહેતા હોય તો આપણો રૂમ થોડો ચકાચક કરી દઈએ. ચલો તો ગાઈસ, સ્ટાર્ટ કરતે हैं. તો ગાઈસ, અભી મેં તો ગાઈસ હમણાં મેં ચલો રૂમ ચક સાફ સફાઈ થોડો કરી નાખીશ ચકાચક. બાકી ચેકિંગ આવશે તો અમારી લાલ કરી નાખશે, દોડશે, ગાળાગાળી કરશે. એના કરતાં આપણે થોડું આપણે ગાઈસ જ્યાં રહીએ છીએ ત્યાં આપણે થોડું ક્લીન રાખવાનું, જેથી ગાઈસ પણ અહીંયા તો ગાઈસ અમે તો કમ્પ્લીટ રાખીએ, પણ બીજા જે આવે તે ગાઈસ બધું આડેધડ કરીને જતા રહે છે. શું કરું કહો? તો હવે મેં.
હવે મેં મારો બેડ તો કમ્પ્લીટ કરી દીધો. આ છે ગાઈઝ, મારો બેડ થઈ ગયો ને હવે રેડી ટકાટક. બાકી બોલો બીજું શું કહે? હા, મારે ટિફિન દેવાનું છે યાર, સોરી ભૂલી ગયો. પણ ગાઈઝ અંદર કોઈ ના આવે ગયેલું છે. હેલો ગાઈઝ, તો હવે મેં ટિફિન દેવા જાઉં. દેખો ગાઈઝ, આ છે મારું ટિફિન. હા દેખો ગાઈઝ, ગઢવી અભી ખાઈને આવી રહ્યો. તો ગાઈઝ આપણે ટિફિન ધોઈને મળીએ. હેલો ગાઈઝ, તો બધાને ગુડ નાઇટ. તો ગાઈઝ હવે આપણે નીકળી ગયા રાત્રે ચાલવા માટે ગાઈઝ. તો ગાઈઝ મને રૂમમાં તો કંટાળો આવતો હતો, તેથી મેં હવે ચાલવા માટે ગયો છું ગાઈઝ. ને આ હાય ગાઈઝ, તો હવે મેં જઈ રહ્યો છું હોસ્ટેલે ગાઈઝ. મેં ચાલવા આવેલો કેમ કે ગાઈઝ મને હોસ્ટેલે કંટાળો આવતો હતો, તેથી તો હવે મેં જઈ રહ્યો છું મારી હોસ્ટેલ તરફ. દેખો ગાઈઝ, રાતનો વ્યૂ ઇન ગાંધીનગર. તો ગાઈઝ આપણે રાત્રે ચાલવા માટે નીકળી આવ્યા, કેમ કે મને હોસ્ટેલે બહુ કંટાળો આવતો હતો, તેથી હવે આપણે ધીરે ધીરે ચાલીએ છીએ ગાઈઝ. ગાઈઝ બહુ ઠંડી પડે છે અહીંયા તો હેવી. તું પાસ પાસ હે મેરે. તો ગાઈઝ અહીંયા બહુ બધા પોસ્ટર લાગેલા છે, દેખો એક આ રહ્યું. તો ગાઈઝ આપણે જ્યાં બેઠા છે તે છે ગાઈઝ ગાંધીનગરમાં સર્કલ સર્કલે બનાવેલા બસ સ્ટેશન. ગાઈઝ હું તમને બતાવું, આવા ગાઈઝ બનાવેલું હોય છે.
તો ગાઈસ, હું થાકી ગયો તેથી અહીંયા બેઠો છે, થોડી વાર રેસ્ટ કરીને. તો ગાઈસ, હું તમને બહારથી બસ સ્ટેશન બતાવી દઈશ કેવું છે. તમે ગાઈસ ગાંધીનગરમાં નવા નવા હોય તો યોગી બસ આવે તે ક્યાં ઊભી રહે? એ ગાઈસ, આવું બસ સ્ટેશન હોય ત્યાં ઊભી રહે ગાઈસ. બહાર ઊભી રહેવાનું તો આવે તો આપણે ઊભી રાખવું એટલે થઈ ગઈ રહે. તો આ છે ગાંધીનગરનું સર્કલે સર્કલે બનાવેલું બસ સ્ટેન્ડ, એક અહીંયા છે. તો મિત્રો, આપણે હવે જઈ રહ્યા છે હોસ્ટેલે. મિલતે ગાઈસ આગે. અહીંયા આ બાજુ ચાલવા માટે બહુ પબ્લિક આવતી છે. મને થોડી શરમ આવતી છે, પણ કંઈ નહીં, આપણે તેને ધીરે ધીરે ભગાડી દઈશું. મને બોલવામાં શરમ આવી જાય તેથી મેં નથી બોલી શકતો. બાકી હેલો ગાઈસ, તો આજના વ્લોગમાં આટલું જ. મિલતે ગાઈસ નેક્સ્ટ વ્લોગ में.